એ દુશ્મન હોય ભલે 500 હજાર કાકા લડી લે આપા મારા જુનાગઢની બજારમાં. એ દુશ્મન હોય ભલે 500 હજાર આપા લડી લે કાકા મારા ગોંડલ ચોકડીની બજારમાં. અરે ખાના પીના સાથ હે, જીના મરના સાથ હે, ખાના પીના સાથ હે, જીના મરના સાથ હે, सबसे दुश्मनी हम नहीं छोड़ेंगे छोड़ेंगे दम मगर तेरा साथ ना। આ ભાઠી આ
એ આ જીગરી.
એ મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે. હા,
ભલે
એ મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે.
આવ્યો આવ્યો.
એ યો રે તેરા રણ વેલા, યો રે તેરા રણ વેલા, યો રે ગરીબો જા. એ માર બાપા બોલાવે સંદિયો આવ્યો રે. એ જય ઠાકર કાકા, જય ઠાકર,
જય ઠાકર, જય ઠાકર મારો દીકરો.
બાકી તમે બોલ બેટા એવું કયું હાય માન માન ફૂકાણું ડોહો. એ જય ઠાકર કાકા, જય ઠાકર,
જય ઠાકર, જય ઠાકર મારો દીકરો.
લાવો 1.5 કિલો હાકર.
એલા તારે સાકર ને શું કરવી? શું કરવી હાકર ને?
આવતા આવતા ઘા કોણ કરો પેલું હનુમાન જેવું?
આથો રખતો તને નથી ખબર?
ના રે ના,
હાવ હાવ નથી ખબર?
આ છે કોણ? એલા નથી ખબર નાનજી.
ઈ તારો બાપ છે.
મારો બાપ છે.
હા,
કાલ તો બીજા હતા.
હે હમણાં પાઠા ભેગું લાંબુ કરી દઈ ગયા.
ઓ my God, તો હસન મારો બાપ જ છે એવું નથી આપા.
જેવડો તું થયો. આ બધી લફરી મેલે ચાર મનો ગાંઠ પકડીને પીયો જા.
એ ગાડ બકરામાં ગગો નહીં જાય.
કેમ નહીં જાય?
ગગાને સેનાનો એવો વાંધો.
શું વાંધો કહી દે ફટાફટ.
તમને નો કહું, તમને કેતા આવે હરમ.
કેમ મને નહીં કે? તો કોને કે?
મારા કાકાને ઓલે કોના ખૂણામાં ઢગલો થઈ જાય,
કહી દે હોય ઝટકી. કા હું દોડી સૌ ટકલો થઈ જાવ?
એમાં કઈ ફેર નથી.
હા, તમે કરી દીધો મને.
તમારા લખણે થયા છો.
અમારા લખણ ને તમારા લખણે મેં ધૂળ થયા.
બાકી આપા તમે એમ લાગો
હા ભૈયો જા.
સાપો મોટું લીધું રામ.
હવે જાને તું તરબૂચ જેવો તોલો લઈને.
મારા આપાને હજલો હજલ કહી દ્યો.
શું કહું?
ભાઈ ભાઈ.
અમે તો બ્રાહ્મણના દીકરા, તમે
નથી બોલવું.
અમે બ્રાહ્મણના દીકરા, તમે
તમે ભાઈ, તમે બ્રાહ્મણ.
પણ ઈ જે સુદામાએ બધું દઈ દીધું, તમે શું લેવાના? તમે સુદામાને બધું દઈ દીધું, હવે અમને ભૂપતસિંહ બાપુએ આખી vajdi gadh દઈ દીધું.
કાંઈ નહીં. કેદી પણ
પણ vajdi gadh ભૂપતસિંહ બાપુ, આ ભૂપતસિંહ બાપુ અહીંયા આવો, અહીંયા આવો. નહીં નહીં, હવે ભૂપતસિંહ બાપુ તમે અહીંયા આવો, અહીંયા આવો.
નહીં.
પણ
એ ઓલું ગામ ઓલું.
પણ ભૂપતસિંહ બાપુએ મને આખું vajdi gadh દીધું.
ઈ તો ઓમ દીધું.
કેમ દીધું?
પૈસા લેવા.
પૈસા લેવા ક્યાં દીધું? આ ભૂપતસિંહ બાપુ પૈસા લેવા દીધું.
ના ના, સેવા કરાતા.
ઠેક સેવા.
કૂપનનું ટોટલી આપણે ઘંટે હરતું.
તો આપણે એને
એમ નહીં, 6 વાગ્યામાં લાઈનમાં ઉભા રહેવા જતા હતા, બરાબર? અહીં કોઈ દિવસ ગામમાં કોઈ ગયો એ મને બતાવો. જ્યારે જાય ત્યારે સવારે 8 વાગે હોય કે રાતે 8 વાગે હોય.